ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલમાં. અને welcome, બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. બધા મજામાં રહેશો નહીં, મજા આવે તો મજા આવી જાય છે. તો આજે આપણે જે કોમેડીનું શૂટિંગ અને આપણે જે શૂટિંગમાં આવ્યા છે અને મેહુલભાઈ પાછી ગાડી લઈને આવે. તો અત્યારમાં આપણે અહીંથી પહેલા આપણા ઘરે જઈશું હોરી અને ત્યાં જઈ ગાડી મૂકી ત્યાંથી મેહુલભાઈ ગાડીમાં જવાનું, કારણ કે બે ગાડી જોઈએ, ગાડીમાં જવાનું. મેહુલભાઈ કંઈક આવા દેખાય છે, હાલ આવે પાછા. હાલો એ આવે, ગાડી મૂકી પછી બ્લોગ ચાલુ કરી તો બને બ્લોગ ચાલુ. હા, હું ને મેહુલભાઈ ફાઇનલી ભેગા થઈ ગયા ને ગાડી લઈને અમે નીકળી ગયા. આપણું જૂનું ફોર્ચ્યુનર. મેહુલભાઈ ચશ્મા વસમા પહેરી. આપણે ફોન કરજે આપણો. અરે પણ
કેમેરામેન, ચપ્પલ કાઢો.
હમ આ કેમેરા ને કરી દીધી અગરબત્તી.
થઈ ગયું ચાલુ?
એ ચાલુ જ છે.
લુગડા ફાટી જાય છે મારા.
એ તો ફાટી જાય.
હું એટલું બધું અત્યારમાં ખાધું નકરું બબડ બબડ કર. હુવા દેતી હો પણ.
આ તડકો માથે ચડે ને મારે કામનો પાર નથી, આ નિશાન મૂકી આવો.
આવ્યો તું આવીને તે ને મને તે હુવા જ નથી દીધો.
હા, હુવા નથી દીધા.
તો આપણા એક વિડીયોનું શૂટિંગ પૂરું થવાની તૈયારીમાં છે અને આપણે બધું થોડોક રેસ્ટ કરવા માટે આવતા રહેતા અને મોડું થઈ ગયું હતું સવારમાં આવતા, એટલે કોઈ આર્ટિસ્ટ હારે હું મળાવી શક્યો નથી. હમણાં જેવો ટાઈમ મળે એટલે તમને બધા આર્ટિસ્ટ કોણ કોણ છે આ વખતે, કોણ કોણ નથી, બધા આર્ટિસ્ટ હારે તમને હમણાં હું મુલાકાત કરાવી દઉં. તો બને રહે આપણા બ્લોગમાં, બરાબર? ત્યાં સુધી જય માતાજી.
અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. બીજી સ્ટોરી લઈ છે. આ કોણ હે?
હા, કાકા.
આ કેમેરામેન મેહુલભાઈ.
કેમેરામેન છે.
અને આ ખબર નથી ક્યાંથી ના આવ્યો, રખડતો પખડતો.
એ એ આપણે ઓલા ઘોડે આપણે ઓલા ઘોડે તાર બોલવાનું.
વાંદરી પાનું હે, વાંદરી પાનું આ.
રામ રામ ને સીતારામ બધાયને.
રામ રામ ને સીતારામ બધાને.
આપણે બનાવશું બટાટાનું શાક.
આપણે બનાવશું બટેકાનું શાક અને બાજરાના રોટલા.
હા, શાક બનાવશું.
જય માતાજી મિત્રો, આજે અમારું શૂટિંગ ચાલુ થયું છે 2 મહિના પછી.
પૂછ્યો મરતા
હું બીમાર હતી એટલે રજા ઉપર હતા. અને આ વાંદરો કોણ હે ખબર નથી, અમારી યારે રખડતો પકડતો રોડ ઉપર મળ્યો હે એટલે અમે એને કામે રાખી લીધો હે કેમેરા પકડવા માટે. અને ઓલા કેમેરામેન હે મેહુલભાઈ જો. અને આમ જો ટીલા બાબાની બધા જાય. આ કેમેરામેન હે, કેમેરાના બોલ્ટ પાડતો આવે રસ્તામાં. હવે આને કામે રખાય કે ન રખાય તમે કોમેન્ટમાં જરૂર જણાવજો.
આવું થાય.
આ હાવ ગાંડો હે, આમ તો મેં એનું નામ વાંદરો નથી પાડ્યો.
આ ભલે કામ કર ઝાપા.
જો ઈ મને ઝાપા ગુજરી કે એટલે એને વાંદરો કહું. સાચી વાત ને મિત્ર? અને વાં એ જો ટીલા બાબા આવે, દેખાય હે? મારામાં ઝૂમ તો નહીં થાય, થોડું થોડું વ્હાઈટ દેખાય હે.
ફોન મારો છે, ચેનલ મારી છે. તો બે ગયા.
આમ બધા જો આમ બકરા રહ્યા, બકરા ચારવા આવ્યા હી. આમ પવન ચક્કી, આમ પવન ચક્કી બતાય ડોબા.
એલા ઈ ઓલા બે ભાગ કર્યા છે.
આમાં દેખાતી તો નથી પવન ચક્કીમાં. એ મોટું બધું આમાં પવન ચક્કી નથી બતાતી.
બે અલગ અલગ.
મજા મજા કરવાની, કોઈ વાતનું તારે દુઃખ જ નહીં. હવે આ મેં તો ચોટીલા છે ને શોપિંગ બનાવ્યો છે. ચોટીલા શોપિંગ બનાવ્યો છે. અને ગમે એ વસ્તુ જોતી હોય, કપડાં જોતા હોય તો.
સવારના મચવી હી તો હજી દોઢ વિડીયો થયો છે. યાના લીધેથી દોઢ વિડીયો હે તારા લીધે.
કોના કોના
બાબા તો વાહે આયલા આવે, બાબા તો વાહે આયલા.
મારા બોલતો હવે કે ના
ના ના, આ મારતી તો એ બીજી ચાપટ કોઈને મારે હાસુ બોલ. એ બસ.
તારી બોડ
તો હવે અત્યારે હાલ્યા જ આવી છીએ. અમારા પ્રોડ્યુસર આવે, પ્રોડ્યુસર. તો અમે કઈક આવી તારે મોજ કરવી છે તો બને રહો બ્લોગમાં.
અને અમારા વિડીયો જોશો એટલે તમે કંઈક અમારા કરતા ડબલ મોજ કરશો.
વાહ, ઓલા સ્ટેન્ડ નો.
નો હા એમ ના ના, જય શ્રી કૃષ્ણ.
રામ નામ ને સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ નહીં, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવો બાબા આવો. કૃષ્ણ.
જો આવ્યા આ અત્યારે સ્ટોરીમાં શું કહેવાય, શૂટિંગમાં મારા હસબન્ડ છે, એટલે મારા ઘરવાળા, મારા પતિ પરમેશ્વર છે.
હા, મોટું કરી.
કેવા લાગ્યા?
હા,
એમનો પરિચય, તમારો પરિચય આપો.
લાવો મારા પૈસા આપો.
ક્યાં એટલે પણ ભલામણા હું જ ગોતું છું
પૈસા નહીં પડી છે.
આ હમું કરાવવું છે દાંડિયો તોય નથી પૈસા.
હા, મારા હાટું શોપિંગ મોલ બનાવ્યો છે, એમાં ટોટલી પીઝા, ચાઇનીઝ, મંચુરિયન બધું મળશે, કપડા શીખે મળશે,
વાહ ભાઈ વાહ.
દાબેલી મળે હોતા.
દાબેલી, સેન્ડલ ઊંચી એડીના બધું. એટલે મારે ક્યાંય બહાર લેવા જ ન જવું પડે.
તો હા
અને આ તો એને લઈ જ દેવું છે એમ.
એમ ને. તો હાલો બને રહો આપણા બ્લોગમાં.
હા, હાલતા ને ચાલતા હાથ કરે.
ના તાર દેકારો બહુ થતો. તો ફાઇનલી હવે અમે અત્યારે આવી છીએ જમવા. બરાબર મેહુલભાઈ? હા મેહુલભાઈ છે.
બરાબર.
ભૂખ લાગી? 1:30 વાગ્યો છે. અમે આવી છીએ જમવા, ભૂખ લાગી છે.
મને તો બહુ ભૂખ લાગી છે, તમારે ખાવું હોય તો આવો. મગનું શાક છે, રોટલી છે, બાજરાના રોટલા છે, ગોર છે, લાપસી છે, છાશ છે, મરચા છે, પછી પાપડ છે.
હા બીજું કઈ? ક્યાં ટીલાભાઈ ક્યાં?
ઈ હાંકવા ગયા ટ્રેક્ટર, બોલો ને.
મારે હકાવું તો વાડીએ થોડું ભૂંડાવો તો કપા
ઈ તો પણ નથી ઘરે.
બોલાવો ન હોય ઘીરે એમ કે.
એટલે હું થોડી જાઉં ના બહાર.
ફાઇનલી અમારે બપોર પછીના વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
એનો વિડિયો બનાવી છે, તમારે જોવો હોય.
હું આવ્યો ગયો. આ વગર જોતો આવી ગયો છે એક વધારાનો. ઘરે નતો હસવાતો એટલે આયા એવો છે હવે.
વધારાનો કે જો, અરે અરે, આવું કે વિજય જોગરાણા ને વધારાના કે.
એટલે એ એવું કઈ કહેવાય.
અત્યારે મને વધારાનું કીધું, મને ખબર છે શું કારણ તું મને વધારાનો કે.
ના, હું એને ના ના ના, હું એને
કહું છું, હું એને કહું છું, જે થયું જાવ દો, હાલો સમાધાન કરો.
જો ઈ આઈના હાથમાં ખોટી ભારી ગયો એટલે પાછી એમ કે મસ્તી કરું,
મસ્તી કરું હો ભાઈ, મસ્તી. હું નાનો છોકરો, મને ખબર ન પડે.
માન ને બીકે કહી દે.
હું ના, હું નાનો છોકરો કહેવાય.
માની બીકે એમ તો પાછો જતીન બીવે ને કહી દે.
હા નો બી હો ધ્યાન રાખજો.
હા, જોગરાણા એટલે હું થઈ ગયું કહી દે.
હું
મારો એકનો જ
મારે જતીનભાઈ ની મશ્કરી હાલે.
ભાગમાં ખરેખર ધંધો હાલે
તો હારું હારું, તો મોડું નથી કરવું. હારા કામમાં મોડું શું લેવા કરવું જોઈએ?
એમ.
આપણે જઈ ભે ગોતવા.
હાલો ભેંસ ગોતવા જાય, એને આમાં કોકને વાત કરવી પડે.
ઈ સાચી વાત, તમારા ભાઈબંધ ભાઈબંધ હોય તો હાલો આપણે.
એવા તો મારા ઘણાય છે, નાનપણના મોટા ભાઈબંધ.
તો ફાઇનલી ગાઈઝ આપણા વિડીયોનું શૂટિંગ અહીંયા પૂરું થઈ ગયું છે અને ઘણા ભાઈ અત્યારે આવ્યા છે.
આવો મેહુલ, કેમ છે ભાઈ?
શૂટિંગ પૂરું થયું પછી તમે અત્યારે આવ્યા ને?
મજામાં? હાય, હાન પડી આવ્યો તોય બપોર છે.
સવાર હાન પડે. દર વખતે પૂરું થઈ, દર વખતે હું મોડો હોય છું, પણ આજ ખરેખર એ આવ્યા છે મોડા.
હું કે વિજયભાઈ મજામાં?
પ્રોડ્યુસર આપણા ભાજી ગયા, પ્રોડ્યુસર ભાજી ગયા.
હે,
તો હાલો હા શૂટિંગ થવાનું.
એટલે હવાનું ચાલુ છે.
તો ફાઇનલી અમારું વિડીયોનું શૂટિંગ આજનું પૂરું થઈ ગયું છે અહીંયા. અને આજે હેઠી નથી ઉતરતી, બેઠી રહી એમના ગાડી.
હેઠું ઉતરવું નહીં, મારી ખાલી એક જ બોલી છે કે મને ઢોસો ખવડાવે, બાકી કઈ નહીં.
તો
નકર હું એના પીસા વેરી નાખીશ.
એમ કરી
બધા વિડીયોમાં મારી આ સ્ટાઇલ આવશે, એના પીસા વેરી નાખીશ. આ બોકડા જેવા કુકડા જેવા એના, સમજી ગયા?
એ બસ મને મારે જ. હા હાલો, હા નકર થાય કરી લેજો, નકર થાય કરી લેજો.
જય માતાજી મિત્રો, ભૂલચૂક માફ કરજો. મારાથી કઈ બોલી ગયું હોય તો ના, એવું તો ન કહેવાય, નકામ કોમેન્ટમાં આવે, શું કહેવાય, મને પાછી શરમ આવે.
શરમ આવે.
જય માતાજી, રામ રામ ને સીતારામ સીતારામ.
સીતારામ. હા તો બને રહો.
બધા મજામાં.
પણ અત્યારે નો એડ કરો તો બને રહો વ્લોગમાં. લો.